હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે બહુ અમારા છોકરાઓ પતંગ ચગાવે છે, જો. આવું બોલી, આ પતંગ જ નહીં ચગતી.
અભી જ આયા યાર, અભી જ આયા એટલે.
તો પતંગ ચગાવે છે, ફોન ના વાગી જો. આ જો મારું. તો મિત્રો, આજે આવા સંસ્કાર છે બે ચોટલા વાળી. કંઈક બોલા છો.
कुछ नहीं बोला।
કશું નહીં કેવું, કશું નહીં કેવું.
બહુ ઠંડી પડે છે એમ તો.
તમારે કેવું કશું?
હા, બહુ ઠંડી પડે છે.
એવું, એટલે તમે સ્વેટર નહીં પહેરતા નહીં? આ જો, આ સ્વેટર પહેરા, ઠંડી પડે ને તે.
અમારે અહીં તો ગરમી બહુ પડે.
આ ભાઈ, લગન લેવાના હતા ને તમારા? શું થયું છોકરીનું?
બંધ રહ્યું.
કેમ ના ગમી?
હોવે.
કેમ ના ગમી? હે, આ શરમાય છે ભાઈ.
આ છોકરી બહુ અસલ છે ને?
જો મિત્રો, આ છોકરી કેટલું અસસ કરે છે, જુઓ જુઓ જુઓ. હા હા. તો મિત્રો, બે ચોટલા વાળા છે, જુઓ. રબર ગાલી છે ભાઈ. વણસી કહેવાય, વણસી કે પટ્ટી? પટ્ટી પટ્ટી. જુઓ, આ પતંગ ચગાવે છે.
નહીં, અમારે કખણા બતાવી હાલા.
આ બે જણા ડિસ્કશન કરે છે કે અહીં નહીં ચગાવીએ, અહીં ચગાવીએ. જો જો, આ છોકરી અહીં નાચે છે. જો જો મિત્રો, છોકરી નાચે છે. વાહ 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 વાહ, જબ્બર જબ્બર. જો મિત્રો, અમારા આ ઘરની બહારનો નજારો ધાબા પરથી વિડીયો બનાવે છે.
આ જ માર જોડે.
જો, બીજો એક છોકરો પતંગ ચગાવે છે. કેટલો જોરદાર નજારો છે, જોઈ લો મિત્રો તમે. આવો નજારો તમને સિટી કે શહેરમાં જોવા નહીં મળે. આવો નજારો ખાલી અમારા ગામડામાં જ જોવા મળશે. જો, નારિયેળીઓ નારિયેળો પણ લાગે છે, પાછળ તાર છે, ચીકી છે, આ ગઠ્ઠા છે, પછી આ પૂરા છે ડોંગરના, તો કેટલું બધું છે. આ જો, આ જુદી જુદી જાતના પૂરા છે. જો મિત્રો, છે ને જોરદાર. પછી અહીંયા આગળ ચીકી છે, અહીંયા આગળ પાપડ જે લાગી છે, આ બધા દોરા છે, બહાર ગાય દોવા છે. જો મિત્રો, ઓહો, શું કરો? આ તો બબીતાજી, આ જો. વાહ વાહ વાહ, આ તો બબીતા નહીં, શું કહેવાય? દયા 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 બેન, દયા બેન, ગાવ છો ગરબા, ગાવ છો. વાહ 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 વાહ, શરમ કરો, શરમ કરો. ટોકડી પાણી લઈને ડૂબી મારા મારા હારા. આ છોકરી જેટલું મસ્ત ડિસ્કો કરે, જુઓ જુઓ. લેવું છે. વાહ વાહ, જો પડી ના જાઓ, નકર પછી એટલે અમારે તમારે ઊંચી કરીને લઈ જવી પડશે. તો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. Bye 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 કરી દો.
Bye bye.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય બાલાજી.